તો આ લોટડી માટે લોટ બાંધવા માટેનું જે મશીન છે, તો અત્યારે લોટ હર હર Mahadev. આપ બધા મિત્રોને જુનાગઢના એપિસોડ સાથે ફરી એકવાર સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા જ બધા ઉતારા અહીંયા તો ડગલે ને પગલે ઉતારા હોય, તો આપણે એક એવા જ એક ઉતારાની મુલાકાત લેવા માટે આવી ગયા છીએ. તમે ભજન લીલો લીલો ગાંજો તો સાંભળ્યું જ હશે. તો રામદાસજી ગોંડલીયાનો ઉતારો અત્યારે હાલ આપણે આવી પહોંચ્યા છીએ. અને શરૂઆતમાં તમે જોવો છો તો ગેટની અંદર આપણે જઈને તો પરમપૂજ્ય જે ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્ર દાસ બાપુના બંને બાજુ પોસ્ટર લગાવવામાં આવ્યો છે અને વિશાળકાર સરસ મજાનો ફૂલથી શણગારેલો ગેટ પણ બનાવ્યો બનાવવામાં આવ્યો છે. તો આ રીતે જે ગેટની કાંઈ જે કઈ વ્યવસ્થા છે તો આ વિડીયોમાં તમને જોવા મળશે. અહીં ભજન સંતવાણી ડાયરા માટે સરસ મજાનું એક ડ્રોમ નાખેલું છે, એમની અંદર ભજન સંતવાણી ડાયરા થતા હોય છે અને સાથે સાથે ભોજનાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો કઈ રીતનું રસોડું છે એ તમામ આ વિગત આ વિડીયોમાં તમને જોવા મળશે. તો જોડાયેલા રહેજો રોકેટ ગુજુ વીડિયો. મિત્રો, આપણે જોઈએ છીએ શરૂઆતમાં સરસ મજાનો ગેટ છે. પરપૂજ્ય ધર્મભૂષણ રાજેન્દ્રદાસ બાપુની અહીં પોસ્ટર મારવામાં આવે છે. આવો વાલા આવો હરિહર મહાશિવરાત્રી બે હજાર ચોવીસ ભવનાથ તળેટીમાં સ્વાગત છે. રામદાસ ગોંડલીયા નો આ ઉતારો છે. અને આ બા તરફ તમે જુઓ છો તો અહીં ચાના પ્રસાદ માટેની વ્યવસ્થા છે. અને જુઓ અહીં ચા અત્યારે બની રહી છે. જો આ દૂધ અત્યારે ગરમ થાય છે જબરદસ્ત. ક્યાંથી આવો છો ભગત સેવામાં?
રાજકોટ
રાજકોટથી સેવામાં આવ્યો છે. જો અને અત્યારે જો દૂધ ગરમ થઈ રહ્યું છે.
ચા તૈયાર છે.
જો અહીં ગરમા ગરમ ચા બનાવતા હોય છે. અત્યારે દૂધ તો ગરમ થઈ ગયું છે.
ચા બનાવેલો છે.
હા, જો આ સરસ મજાની ચા છે અને ભોજનની પણ વ્યવસ્થા છે.
ચા તૈયાર છે.
તો આ તમામ બતાવું છું તમને. ગેટની અંદર તો એન્ટર થઈ ગયો છું. સૌ પ્રથમ જ જે આ તમને ભજન સંતવાણી માટેનું વિશાળ કાંઈ ડ્રોમ જે અહીં બનાવવામાં આવ્યો છે, તો ડ્રોમની નજીક હાલ હું જઈ રહ્યો છું. ત્યારબાદ આપણે ભોજનાલય તરફ જઈશું. એમના રસોડાની કઈ વ્યવસ્થા છે એ પણ તમને આ વિડીયોમાં બતાવીશ. પ્રથમ તો આપણે અહીં જે સંતવાણી ડાયરા થતા હોય ત્યાં આપણે ડ્રોમની નજીક અત્યારે હું આવી ગયો છું. મિત્રો જુઓ છો, આપણે ડ્રોમની નજીક આવી ગયા છીએ અને કેસરીયો ભગવો અત્યારે આ લહેરાઈ રહ્યો છે. અને આ રીતનું સરસ મજાનું વિશાળ ડ્રોમ છે ભજન સંતવાણી માટે. તો અત્યારે હું ડ્રોમની બરોબર જે સ્ટેજ જ્યાં લગાવવામાં આવ્યું છે ત્યાં આવી ગયો છું. સરસ મજાની વ્યવસ્થા છે, તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો આપણે સ્ટેજની નજીક છીએ અને અહીં તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે જે સાધુ સંતો જે અહીં ભજન સંતવાણીમાં આવતા હોય એમના માટે બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જુઓ છો આ સાઉન્ડની ને એ બધી અલગ અલગ જે લાઇટની વ્યવસ્થા છે અને આ જે નજીક જુઓ તે સરસ મજાનું શણગારી ને બનાવવામાં આવ્યું છે.
જો જ્યાં સંતવાણી છે ત્યાં અલગ અલગ જે સાધુ સંતોના ફોટો બધામાં અલગ અલગ લગાવવામાં આવ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. સેવાદાસ બાપુ છે, કરશન બાપુ છે, રાજેન્દ્ર, એવા અલગ અલગ આખા ડોમની અંદર સાધુ સંતોના ફોટા લગાવવામાં આવ્યા છે. તો મિત્રો અહીં ભજન સંતવાણી ડાયરા માટેની જે કાંઈ વ્યવસ્થા છે ત્યાંથી આપણે થોડાક જ દૂર તમે બહારની સાઈડ આવો છો ત્યાં ત્યાં ભોજનાલય છે, એમની વ્યવસ્થા તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આગળની તરફ જે કંઈ વ્યવસ્થા છે જણાવવા માટે તમને જઈ રહ્યો છું. તો આપણે અત્યારે હાલ ભોજનાલયમાં પહોંચી ગયા છીએ. પાછળ તમે જુઓ છો ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ અત્યારે જે કાંઈ કામગીરી છે અત્યારે ટૂંક સમયમાં જ હમણાં ભોજન ગ્રહણ કરવા માટે ઘણા જ બધી ભાવિ ભક્તો આવી જશે. અને અત્યારે જે રસોડા તરફ હું તમને લઈ જાઉં છું ત્યાં તમને બતાવું છું કઈ રીતે રસોઈ બને છે, શું શું આજના મેન્યુમાં છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. આજે અહીં મિત્રો આપણે જોઈએ છીએ તો અહીં અત્યારે બટેટા બફાઈ ગયા છે અને આ બધા મિત્રો દ્વારા સરસ મજાના અહીં ફોલી અને જુઓ છો ચોકીમાં નાખવામાં આવ્યો છે. ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ અત્યારે સરસ મજાની મહેનત કરી રહ્યા છે. આજે છે મહાશિવરાત્રિ અને તમે જુઓ છો તો કોઈને ફરાળ કરવું હોય તો અત્યારે ચકરિયા પણ બફાઈ ગયા છે અને ઘણા બધા બહેનો અત્યારે સરસ મજાની સેવાગીરી બજાવી રહ્યા છે. અને અહીં જોઈએ ને તો અહીં પણ એક ટોપ છે, જો અહીંયા પણ ફરાળ માટેનો સરસ મજાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ અહીં જુઓ છો તો છાશના કેન અહીં ભર્યા છે, જો આની અંદર છાશ છે અને ઘણા જ બધા પાણી બોટલું પડી છે. અને સામેની તરફ તમે જુઓ છો તો ત્યાં પણ બધી રસોઈ બની રહી છે, ત્યાં પણ આપણે નજીક જઈશું. અહીં આપણે મિત્રો જોઈશું તો બધો જે સૂકો મસાલો છે તે અહીં રાખવામાં આવ્યો છે. ટમેટાનું કટિંગ અંદર જોવો છો તો ગાંઠિયાનું આખે આખું એક ટીપણું ભર્યું છે, બાપા સીતારામનું નામ પણ લખવામાં આવ્યું છે. અને અહીં જોવો છો તો ફરાળની તૈયારી થઈ રહી છે. અને અહીં જુઓ બટેટા બફાઈ રહ્યા છે. આ મિત્ર સરસ મજાની સેવા બજાવી રહ્યા છે.
ક્યાંક હોય તો કેતા આપણા જેવું હો કામ.
ચેવડા માટેનું બધું જે ફરાળ છે એમની તૈયારી થઈ રહી છે. અહીંયા ભાઈ જુઓ છો ગરમા ગરમ મૈસૂર અત્યારે તૈયાર કરી રહ્યા છે ચોકીમાં. અને અહીં તવા ઉપર ગરમા ગરમ રોટલી દાદા દ્વારા બનાવવામાં આવી રહી છે, જુઓ તમે. જો આ લોટડી માટે લોટ બાંધવા માટેનું જે મશીન છે તો અત્યારે લોટ બાંધવાની અત્યારે તૈયારી ચાલી રહી છે, તમે જોઈ રહ્યા છો.
મિત્રો, અત્યારે આપણે હાલ આવી ગયા છીએ જે અહીં રામદાસ ગોંડલીયાનો જે ઉતારો છે અને અત્યારે આપણે કોઠાર રૂમની અંદર હાલ છીએ. અને તમે જુઓ છો તો ઘણી જ બધી પ્રકારની અંદર જે આ કાસું જે સામાન છે એને અહીં રાખવામાં આવ્યો છે. અહીં ઘણી જ બધી પ્રકારનું પાછળ જોઈ રહ્યા છો એ પ્રકારે ખાસો બધો જે સામાન છે તે અહીં બધો રાખવામાં આવે છે. જો અહીં જે બાજરાનો લોટ હોય, જે ચોખા છે, મગ, એ બધી વસ્તુઓ અહીં કાસો સુવિધાનો સ્ટોક અહીં કરવામાં આવ્યો.
જે અહીંયા ભાવિ ભક્તોને ભજન, ભક્તિ અને ભોજન ત્રણેય સાથે જે ચાલી રહ્યું છે, એ આજની માટે મિષ્ટાન કઈ છે?
ગાજીનો મૈસૂર છે, સક્કરિયાનો શીરો છે,
અને ફરારી ચેવડો
ફરાળી ચેવડો છે, સૂકી ભાજી છે.
દરરોજ માટે અલગ અલગ હોય કે?
રોજ માટે અલગ અલગ રાજગરાની પૂરી છે.
તો આ મિત્રો, આ તો રામદાસ ગોંડલીયાનો ઉતારો, સરસ મજાની વ્યવસ્થા છે. જમણવારની, ભજન, ભોજન અને ભક્તિ, આ ત્રિવેણી સંગમ મહાશિવરાત્રિ પર્વ ઉપર સરસ મજાનું અહીં તમે જુઓ છો રસોડું પણ ચલાવવામાં આવે છે. અને અત્યારે ટૂંક સમયની અંદર જ આખે આખું રસોડું જે છે તે કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો તમારા મિત્રો જોડે ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.